જય માતાજી. Good morning. જય માતાજી. Dimple good morning. Pinkiben good morning. Very very good. Aarti
નહીં કેવું માં ગુડ મોર્નિંગ.
કશો વાંધો નહીં.
નહીં કેવું.
કાલ કઈ હા, આપણે રાતે ગુડ મોર્નિંગ કહેજે.
કેવું જ નહીં તમારે.
શું મેચ હતી કાલે? આહા, શું ભારત જીતી ગયું.
એ નહીં.
વાત સાચી છે.
રોજ કેટલી મેચ આટલી ગઈ.
પતી જઈ હવે તો.
વર્લ્ડ કપ છે.
સોરી યાર. આ તો ગુડ મોર્નિંગ.
જો એક વાત કહું, તારા જ બધો કીધું કે ના કીધું, હું એકલી કહું કે આ તો ગૌરવ કરવાની.
આ તો good morning, good morning, good morning પપ્પા, મમ્મી ગુડ મોર્નિંગ. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ. સૌને સુપ્રભાત, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય માતાજી, જય બાપા સીતારામ. સરસ મજાનું વાતાવરણ છે સવાર સવારમાં. જો આ ધ્યાના જવેરા
પાપા તો જ્યાં વાગે.
ચોકમ ફોન વાગે.
આતી આવજે.
પિંકીબેન જાય છે હવે કડી. સારું રોકાણા તમે એક દિવસ.
અમાર તો
જય માતાજી. પિંકીબેન ને જયેશ કુમાર ગયા કડી. જય માતાજી. સાડા બાર વાગ્યા છે, જમવાનું રેડી છે. શું બનાવ્યું આજ આરતી? કઈ પરવળ? હમ પરવળનું શાક છે. પહેલી આદ્યા બેસી ગઈ છે જમવા. આદ્યાને થોડો તાવ આવે છે. પર બનાવે છે રોટલી. બોલો મધરો. જય માતાજી મિત્રો. એક વાગ્યો છે ને જમવામાં જુઓ, ટામેટાનું પણ શાક છે અને પરવળનું શાક.
એ વીરુ, આને જોજે ઉપર જીરું મેઠું.
જીરું મેઠું વાલો આરતીને. એ કેવું બન્યું છે જમવાનું આજે સન્ડેમાં? સરસ. બે તો શાક બનાવ્યો, છોકરાનું અલગ. હા, આના બીજું ગીંગળ અને રોટલી સાથે.
તેલ લેવું આમ.
જમી લઈએ મિત્રો, પછી મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી મોર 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 મોર.
અરે હું કેટલી વખત કહું બકા.
મોર આવી ગયા છે, પરમ મિત્ર ફરીથી આવ્યો છું. હમ લે લે, મોર મોર મોર. જો આરવ તો સિરિયલ જોવા જતો રહ્યો અને અત્યારે હેન્ડ વોશ કરે અને વીરુ એ જાય છે જો સિરિયલ જોવા માટે.
કરો. બોરે આ બોરે પડદો બાકી નહીં.
શિવ શક્તિ. મમ્મી પપ્પા પણ ત્યાં જતા રહ્યા. અને આરતી હમ અને ડિમ્પલ અને પ્રયાગ બધા અહીંયા ખાશું.
આજે રોટલી ગોળ કા ભાઈ, હું તને અડધો વાર દૂધ કરેલું છે.
આજનું મેનુ છે બટાકાનું શાક, ચટણી અને રોટલી. જોઈ શકો તમે. એટલે પાછા જમા આવ્યા તમે?
ગોળ આલુ ને અંદર.
હમ
ગોળ આલુ ને.
રોટલી ભાગવું આરતી અંદર?
લે બેટા, રોટલી ખા.
તું કોઈ ચાલુ હોય શું ભાગી અત્યારના જવેરા તો જો ને. ત્યાં બે બે રાખવાના છે
એવું હતું બે પૂજવાનું બે એમાં થયું, અમુક કરવાનું હતું.
એવું ને? સાચી વાત. પૂજા બે બે નહીં કરો ને?
વરસાદ આ વરસાદ આવે તો આણું નકર ચો પધરાવશો.
હમ આ ઉપર રખ્યા એ જ ઉગ્યા છે.
આ આ રહ્યું ને, આ
શું થાય?
પી જાય પોણી. આ પ્લાસ્ટિક પોણી પીવે ના બધા ખબર પડે, એટલે અમો પોણી વધારે.
હમ
હું શું કહું,
સારું આ રહ્યું પ્લાસ્ટિકનું આને સારું ઉપરથી.
ના જારું ને.
હમ
હા, એ સરસ જ થશે. હજુ અમુક તો નીચે નીચે બધા ફૂટી જ જાય છે. આ આ બધા નમી જશે, આમ બધા બોધવા પડશે પછી.
નરાશ્રીથી
હા, પછી ઓળાણ મગ મેં વધારે મૂકેલા.
આરાધ્યાના જવેરા મોટા થવા માંડ્યા છે એટલે બે ત્રણ દાડા છે નહીં?
હમ.
પાછા સુરક્ષિત જગ્યાએ મૂકી દેવાના.
કોઈ સારી જગ્યાના તો કુડો આપણો તો લગીરે રવા ના દે.
જય માતાજી મિત્રો, ચાલવા આવ્યા છીએ. નવ વાગી ગયા છે.
પાસે
હમ પાછળ એટલું ગાર્ડનમાં. ઓહો, ઘણા ટાઈમ પછી આરતી ગાર્ડન પાછો યાદ કરો ગાર્ડનને. ગાર્ડનમાં થોડું ચાલીએ. અરે કેડે કટારી અલબેલી અમે હાલાર શેર ગયા તારે, એવા હાલાર શેરના. આવડે ગીત? એ તૈયાર કરવું પડશે. બોલો. હમ એ તો સમ દેખાય બાબુ, હવે પોગળતું નહીં. અરે હાલાર શેર ગયા તારે. બફારો નહીં આજ જો વરસાદ. પેલું કહેવાય, પેલા પડ્યા રોડ ઉપર આરતી, કાતરા પડ્યા કાતરા.
કાતરા
એટલે કાતરાને જીવાડવા માટે વરસાદ હાલ આવશે નહીં. ગમે તેટલી રાહ જોઈએ તો એ વરસાદ નહીં આવે,
એવું નહીં કે કાતરા પડે તો વરસાદ આવશે.
ના આવે. એ જો અંધી જીવન જીવન હોય ને તો અંધી ચાર પાંચ દાડા સુધી વરસાદ નહીં આવતો છે.
પીવન જીવાડો
એ જો અંધી હોય તો અંધી નહીં આવે વરસાદ. પછી કાતરાનો સમય પૂરો એટલે વરસાદ આવશે પછી. એટલે ઈયળો જેવા આવે ને, જોયા રોડ ઉપર હશે, તમે જોયા.
ઘંટા.
હમ કશું ના ગંદા. ચલો ડગલો ચાલવાનું આજે આરતી, મિનિમમ પાંચ છ હજાર. એટલું બધું નહીં હેડાય. ઉડો કાઢ્યો આજ તો નહીં, એટલા બધા ઉડ.
તમે લાઈટ ચાલુ બંધ કરો.
લાઇટને કોઈ લેવા દેવા નહીં મિત્રો. બસ આરતી કંઈ બોલતી નથી તો વિડીયો એન્ડિંગ કરીએ છીએ. આજનો બ્લોગ અહીંયા ખતમ કરીએ છીએ. જય માતાજી, ગુડ નાઇટ આરતી. જોસ્તીમાં આવજો બધા, જય માતાજી.
Good night.